ખાવાનું તો આ ટાઈમ થઈ ગયો. જો આજ તો બાર ઉપર આવી ગયો ને, હું બાર ઉપર તો ઊભી થઈ જતી ખાઈ.
હા, હાલ જ બેટા, તૈયાર જ છે. શાક ગરમ કરું એટલી વાર.
મને કોક આલજે હાથે બાથે. સારું આલજે.
સારું આવ્યું. સારા હું બનાવ્યું મમ્મી?
સારું સારું માં તો છેટલું એ બનાવ્યું.
સારામ તો રોજ બનાવો એવું બનાવ્યું હો.
હા.
સારું કેવું આવે?
દાળ ભાત શાક રોટલી બનાવી હો.
હા.
હા, દાળ ભાત શાક.
દાળ ભાત શાક રોટલી. જો, ગિલોડીનું શાક ગરમ કરવા મૂક્યું.
બરાબર.
થોડું આલજે ગિલોડીનું શાક.
આવો આવો, ગામ જઈને આયા ને તે થાકી ગયા.
બેહી જો, બેહી જો.
બેજો.
બસમાં ઊંઘ આવે ના ને.
બેહો.
લેવા મમ્મી હેડો.
હેલો દાદી કે ખાવા.
આવો,
આઈ જાઓ.
દાદીને બોલાવી દે.
આ બધો
હા.
શ્યામ તો જતો રહ્યો સ્કૂલ.
હાથે તો
એ તો બધા હાથે ખાવા.
અરે ઓમ આઈ જો ને ઓમ.
આ
તમે કોક એવા સમાચાર મળ્યા, તમે કોક ગોમથી લાયા આમાં માટે.
હઈ
લાયા ઈ વિદ્યાએ મંગાવી તું ભાઈ, લાવવું પડે.
વિદ્યાએ મંગાવી તું.
Thank you.
વિદ્યા મંગાવે એટલે પપ્પાને લાવવું પડે.
દેવડાવું.
દેવડા હું ખોલી ખોલીને બધું મૂકી દે પપ્પા.
તમે કીધું મા માટે.
આ તો
લાય કે ભાઈ કમ બોક્સ તમે કેમ મૂકી દીધું હોય મેલ કે પણ લાય તો વિદ્યા માટે લાય એટલે ભાઈ બધા ખાવાનું, એકલી વિદ્યા ના ખાય.
તમે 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 કીધું ના કે વિદ્યા માટે લાયા.
એવું ના કરે યાર. બીજું બીજું બોક્સ બતાય.
પછી તમે પછી એમ જ કહો કે વિદ્યા તું તો ખાઈ જાય.
ના ખાઈ જાય પણ આ તો હાલ પૂરું કરી દઈએ ને આપણે હાલ જ.
હા.
બીજું લાયા, આપડે બધાને ફેવરેટ.
હે, એક તો જતો રહ્યો.
એ જતો જ રે ને. શ્યામ બાર વાગે ગયો સ્કૂલ.
તું લઈ ગયું છે ત્યાં જતો રહ્યો એટલે લઈ જ જાય કે તાર.
હા.
ત્યાં
હા, તારે એકલી નથી ખાવાનું, બીજા બધા
જો
તો તાણ
નહીં કે વિદ્યા એટલે વધારે તું ખવાય એમ, વધારે તું ખવાય એવું જ હોય.
તમે શું કહો કે વિદ્યા તું તો ખાઈ જાય, વિદ્યા તું તો ખાઈ જાય. એવું ના ચાલે કોઈ.
એવું ના ચાલે વાળી. આનો બને ખબર પડે આ દીવડો આનો બને અને આવું આ
હા, મેદાન લોટનો.
વિદ્યા એક વાર ઘેર બનાવ્યો તો લે આપડે.
આ ચાસણી અમે ઘેર બનાયા હતા.
પપ્પા બધું ખાવાનું જ જોતી હોય આખો દાડો ફોનમાં, બીજું કશું જોતી જ નહીં, એટલે બધી ખાવા વાળા.
દસમા વેકેશન હતું ને દસમાનું વેકેશનમાં વિદ્યાએ ઘેર બનાવ્યો તો દીવડો મસ્ત બન્યો તો નેન નેનો.
દસમા વેકેશનમાં ઘેર બનાયા તો સરસ બને તો પણ
આવા હારો બને મસ્ત.
ના આવડે આપણને,
આપણને આવડે.
વિદ્યાએ
ના બને.
આવો ના બને.
બનાવ્યો તો મસ્ત બનાવ્યો તો.
હા, મસ્ત બને તો વિદ્યા બનાવે તો.
બના હું તો જલેબી એ બનાવી હતી.
તો ખોટની ચાસણી હે ને.
હા, એ તો હારી નથી બની પણ.
જલેબી તો હા બનાવી
એ તો મમ્મી મમ્મી ના
જલેબી બનાવી હતી, જોઈ હતી મી હો.
થોડું થોડું મિલે.
એ પપ્પા, પાડતા જ નતું આવડતું, ખબર હે?
નાના તે નાના તે નાના હાથે મમ્મી બાર બેસી હતી ને બેટર હતું રસોડામાં, હું રસોડામાં હતી. હું તો વીડિયો જોયું તું પતલું બેટર કરવાનું, હું તો પાણી વેડે જઈ વેડે જઈ
હા
વેડે
વેડે પાણી જેવું બેટર કરી નાખ્યું.
પાતળી પાતળી બનાવી
પાતળી પાતળી.
હા.
ના પછી મને ના પાડ નાખી કે તાર જલેબી નહીં બનાવવાની.
કરી
બરાબર.
બીજે તને બનાવતા
આપડે
પછી સરસ બનાવી
આવડે આવડે
તો ગોમ
હતી.
બેટા? તને આવડે બનાવતા આવડે? હા, બનાવજો આપણો ગોમ એમ.
હાવ.
હા, બસ.
ગોમ બનાવજો, હોય નહીં
ગોમ
ગોમ બનાવજે ને જેતપુર.
હોય નહીં હોય, તારા હાથમાં નહીં ખાવાનું.
એ લઈને આયા જો, મસ્ત હસી છે આવું વિદ્યા ચા ક્યાં આ પણ ગોમના તો હારા ભાવો.
અરે મસ્ત હોય. ઊંઝા તો મસ્ત હોય.
ઊંઝા તો બધું મસ્ત મલા.
મસ્ત.
અલકાન પેડા લાવવાનું કીધું તું તાર પપ્પાને.
મસ્ત ભૂલી જે લાગે.
હલકાના પેડા તો ના લેવાય.
પૈસા બે આમ જઈને આવતો રહ્યો તો.
કોમ વધારે હતું ને આ વખત, બે દિવસ જ રે ને ખાલી, પણ કોમ વધારે હતું.
હા, બેંક નું કોમ હોય ને, ગોમ જઈએ એટલે બેંક નું કોમ હોય જ.
બેંકનું કોમ ને આ તે ગમે તે હોય.
હા,
ખરા બપોરે હેડે તો નહીં કોઈ.
પાછું અડધી વેળા તો મંદિરમાં રહેતા.
મોતીચૂર.
ખરા બપોરે હેડે તો, પણ વારીથી આવી તરત જ હેડી મેલે તો.
હમ.
એટલે મંદિરમાં જ બપોરે એક બે વાગી જાય, પછી આઈ
હમ પછી બેંકમાં જવાનું હતું. બે દા જ્યાં તા પણ ટાઈમ જ નતો.
બોલો, બીજું કઈ?
કોઈ નઈ, શાંતિ અમારે તો. તમે કહો, તમને મજા આવી ગયો?
બસ હવે મજા આવી. હવે ખાઈ મસ્ત ઉઈ જવું. ચાર પાંચ વાગે ઉઠવું.
હા, બસમાં બરાબર ઊંઘ નહીં આવી હોય.
ઉઠવું હોય એટલે ખાતા.
ના.
સેવા આવી દે મોતીચૂર.
મોતીચૂર મસ્ત.
મસ્ત. બધાને આપો તે, બધાને એક એક બધાને આપી દો, દાદીને આપો, મમ્મીને આપો.
બધાને આપો, દાદીને બધાને.
ના, મારે નહીં જવું.
અરે લેકર એક ખા ખા તો ખરા, કેવું
ના ભાઈ, ના ના, એ ના ચાખવું નહીં, મારે નહીં ખાવું.
પપ્પા ના હાલ વિદ્યા.
લે.
ના, એ નહીં લે.
હા ખા, હવે ખોટું આવા દોસ્ત મને.
ના ના
એ તો ખવાય.
અરે લઈ લે કે
ના, એ ના ના, મારે નહીં ખાવું. એક લગીને નહીં ખાવું.
કોમ લાય એનું.
તમે તો લઈ લો.
તું લઈ લે, તું ખા.
સરસ.
બીજા તારા.
હેડ મમ્મી, આપડે બે બેહી જઈએ હવે.
મારા હોબળી લેજો, વિડીયો કીધું કે હવે બધું તારું.
હવ આ બે ત્રણ રોટલી ખાવી તું બેસી જા. હમ.
હા હા.
જો મમ્મી, તાર થોડી.
સબૂત રાખવું પડે ને પછી આ તો તમે ફરી જો તો.
હા યાર.
શ્યામલો આવશે ને એટલે જોઈએ તો ના પપ્પા કોઈ.
એ તો તમે હું કીધું કે વિદ્યા તારા વિડીયો બતાવી દો.
ના ના બગા, એવું ના હોય, એવું ના હોય.
હું તો વિડીયો બતાવી દઉં. એમ કીધું કે બધા તારા હે, મારા હે. તારે કેવરાઈને જવું તું કરતા તારા એમ.
હારું, બધા તારા ભાઈ.
સારું લેટવી.
હા, ફેરથી એ બોલ્યા.